આજે આપણે ધોરણ છના ગુજરાતી વિષયના પાઠ પંદર બે રૂપિયાનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન એક, તમે છેલ્લે પ્રવાસ કે પર્યટન ગયા હો તેના વિશે કહો. જવાબ, હું છેલ્લે શાળામાંથી મિત્રો સાથે જૂનાગઢના પ્રવાસે ગયો હતો. અમે ત્યાં નરસિંહ મહેતાનો ચોરો, દામોદર કુંડ, વિલિંગ્ડન ડેમ, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય વગેરેની મુલાકાત લીધી હતી. પ્રશ્ન બે, તમને પ્રવાસ જવું ગમે? કેમ? જવાબ, હા, મને પ્રવાસ બહુ ગમે છે. પ્રવાસમાં જવાથી આપણને નવા સ્થળો પ્રત્યક્ષ જોવા મળે છે. નવું નવું જાણવા સમજવાથી જાત જાતના અનુભવ અને આનંદ મળે છે. પ્રાકૃતિક સ્થળોએ ફરવાથી આપણા સ્વાસ્થ્ય પર સારી અસરો થાય છે. પ્રશ્ન ત્રણ, તમારા પ્રાર્થના સંમેલનમાં કઈ કઈ જાહેરાત થાય છે? જવાબ, અમારી શાળાના પ્રાર્થના સંમેલનમાં પ્રવાસ જવાની, અલગ અલગ સ્પર્ધા, સાંસ્કૃતિક કાર્યક્રમો વગેરેની વિવિધ જાહેરાતો થાય છે. પ્રશ્ન ચાર, પ્રવાસે જવા તમારે ક્યારેય કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે? કહો. જવાબ, હા, બે વર્ષ પહેલાં મારે શાળામાંથી પાવાગઢ આજવા નિમેટા ગાર્ડનના પ્રવાસે જવાનું હતું. મેં મમ્મીને વાત કરી. મમ્મીએ પપ્પાને કહ્યું. પપ્પાએ સંમતિ આપી પૈસા જમા કરાવી દેવા કહ્યું. એ વખતે મારી નાની બહેન ચાર્વીએ જીદ પકડી, ભાઈ જશે તો હું પણ જઈશ. મમ્મી પપ્પાએ બહુ સમજાવી, ભાઈ મોટો છે, તેની શાળાના પ્રવાસમાં તારે ન જવાય, પણ ચાર્વી માને? એની તો એક જ રટ, ભાઈ જશે તો હું પણ જઈશ, નહીં તો ભાઈ પણ નહીં જાય. પપ્પાએ પણ એનો પક્ષ લીધો. પૈસા ભરવાની છેલ્લી તારીખ પહેલાં ચાર્વી માની જાય તો આપણે તારા પૈસા ભરીશું, નહીં તો તારે પ્રવાસે જવાનું નથી. ત્રીજે દિવસે અમે બંને રમતા હતા. મારું એક રમકડું એને ખૂબ ગમતું હતું, તે મેં તેને આપવાનું વચન આપ્યું ત્યારે તે મને શાળામાંથી એકલો પ્રવાસ જવા દેવા તૈયાર થઈ. આમ ચાર્વીને એક દિવસ સમજાવવાની અથાગ મહેનતના અંતે મને પ્રવાસ જવા મળ્યું હતું. પ્રશ્ન પાંચ, તમને કોઈ વસ્તુ જડે તો તમે શું કરો? કેમ? જવાબ, મને કોઈ વસ્તુ ઘરની આજુબાજુ કે સોસાયટીમાંથી જડે તો હું તે વસ્તુ મારા મમ્મી પપ્પા, દાદાને આપીને જેની હોય તેને પહોંચતી કરવાનું કહું. જો શાળામાંથી કોઈ વસ્તુ જડે તો આચાર્યશ્રીની કેબિનમાં જમા કરાવી જે તે વિદ્યાર્થીને આપવાનું કહું. પ્રશ્ન છ, તમને ક્યારેય કોઈ વસ્તુ જડી હોય તે વિશે કહો. જવાબ, હા, મને એકવાર સોસાયટીના કોમન પ્લોટમાં રમતી વખતે એક સોનાની ચેન મળી હતી. સોનાની ચેન જોઈને હું તેને ખિસ્સામાં મૂકીને સીધો ઘરે આવ્યો હતો. પછી મેં તે ચેન મમ્મીને બતાવી તો તેમણે મને ચેન સોસાયટીના ચેરમેનને આપવાનું કહ્યું.
ચેરમેન તે ચેન અંગે સોસાયટીના નોટિસ બોર્ડ પર લખ્યું કે કોઈપણ સોસાયટીના સભ્યની કોઈ વસ્તુ ખોવાતી હોય તો મને મળી છે, જે તે વસ્તુની તમારી હોવાની સાબિતી આપીને મારી પાસેથી મેળવી લેવી. સાંજે સોસાયટીમાં રહેલા પિંકેશભાઈ ચેરમેનને મળ્યા હતા અને સવારે ઓફિસે જતાં તેમની સોનાની ચેન ખોવાઈ હોવાની વાત જણાવી હતી. પિંકેશભાઈ તે ચેનનું બિલ, તે ચેન પહેરી હોય તેવા ફોટોગ્રાફ્સ વગેરે લાવીને ચેરમેનને બતાવ્યા હતા. ચેરમેને ચેન તેમને સોંપીને મારી પ્રામાણિકતા વિશે તેમને કહ્યું હતું. પિંકેશભાઈએ ખુશ થઈને મને ક્રિકેટ બેટ ભેટમાં આપ્યું હતું. પ્રશ્ન સાત. તમારી ખોવાયેલી વસ્તુ કોઈએ પરત કરી હોય તે વિશે કહો. જવાબ: હા, એકવાર અમે શાળાના મેદાનમાં ખોખોની રમત રમતા હતા ત્યારે મારા હાથમાંથી ચાંદીની લકી પડી ગઈ હતી, જેની જાણ મને ઘરે પહોંચ્યા પછી મારા મમ્મીનું હાથ પર ધ્યાન જતાં થઈ હતી. હું જ્યારે બીજા દિવસે શાળામાં ગયો ત્યારે આચાર્યશ્રીને મળ્યો હતો અને મારી ખોવાયેલી ચાંદીની લકી વિશે જણાવ્યું હતું. આચાર્યશ્રીએ તે લકી વિશે થોડી પૂછપરછ કરીને ફાઇનલ કર્યું કે તેમને સફાઈ કામદાર મીનાબહેન સફાઈ કામ દરમિયાન મળેલી લકી મારી જ હતી. મને મારી લકી આપવામાં આવી. પછી પ્રાર્થના સભામાં આચાર્યશ્રીએ મીનાબેનની પ્રામાણિકતાની વાત સૌ વિદ્યાર્થીઓને જણાવી ને મને શાળામાં ઘરેણાં જેવી કિંમતી વસ્તુ પહેરીને ન આવવા કહ્યું. બે. આપેલા વાક્યો કોણ બોલી શકે? તો અહીંયા કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્યો કોણ બોલી શકે તે લખવાનું છે. એક. આપણે બાલારામ રાત્રિ રોકાણ કરવું પડે તેમ છે. આ વાક્ય શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકાબહેન બોલી શકે છે. બે. આપણે આ ગાડીમાં બેસી પ્રવાસે જવાનું છે. આ વાક્ય શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકાબહેન બોલી શકે છે. ત્રણ. પર્યટનમાં જે નહીં જોડાય તેમને રજા રહેશે. આ વાક્ય શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકાબહેન બોલી શકે છે. ચાર. અરે, આ પર્યટનમાં હું પણ જઈ શકું તો કેવું? આ વાક્ય આનંદી બોલી શકે છે. પાંચ. અરે બેટા, આજે તું ઉદાસ કેમ છે? આ વાક્ય આનંદીની માતા બોલી શકે છે. છ. મારે પણ આગગાડીમાં બેસવું છે. આ વાક્ય આનંદી બોલી શકે છે. સાત. લે આનંદી, આ બે રૂપિયા તું રાખ. આ વાક્ય ડૉક્ટર બહેન બોલી શકે છે. આઠ. કેમ આનંદી, આજે તો તું બહુ જ ખુશ છે ને? આ વાક્ય મોટા બહેન બોલી શકે છે. ત્રણ. આપેલા પાત્રો દ્વારા બોલાયેલા બે બે વાક્યો પાઠમાંથી શોધીને લખો. તો અહીંયા કેટલાક પાત્રોના નામ આપેલા છે, એમના દ્વારા બોલાયેલા બે વાક્યો અહીંયા લખવાના છે. એક. આચાર્ય બહેન. એક. આ પર્યટન ફરજિયાત નથી. જેને ન આવવું હોય તે છોકરીઓને બે દિવસ એટલે કે મંગળ અને બુધવારના દિવસે રજા મળશે. બે. કેમ આજે બહુ ખુશાલીમાં છે?
બે. આનંદી. એક. દીનાનાથ દીનદયાળ, હું ગરીબડી છોકરી છું. બે. બે રૂપિયા ગમે તે રીતે અપાવે તો હે પ્રભુ, તારો ઉપકાર નહીં ભૂલું. ત્રણ. ડૉક્ટર. તો ડૉક્ટર દ્વારા બોલાયેલા વાક્યો. એક. આનંદી, પેલી મંગુબાઈ હમણાં આવીને કહેતી હતી કે એની બે રૂપિયાની નોટ ખોવાઈ ગઈ છે, તને જડી છે આનંદી? બે. તું સાચું બોલી એનું ઇનામ. આનંદીની માતા. એક. કેમ બેટા, આજે મોઢું પડી ગયું છે? તો આનંદીની માતા પાઠમાં એક જ વાક્ય બોલે છે, બીજા એના વાક્યો નથી. ચાર. નીચેના વિરામચિહ્નોનો ઉપયોગ થયો હોય તેવું એક એક વાક્ય પાઠમાંથી શોધીને લખો, બીજું એક એક વાક્ય તમે લખો. તો અહીંયા કેટલાક વિરામચિહ્નો આપેલા છે, એ વિરામચિહ્નના ઉપયોગવાળું એક વાક્ય પાઠમાંથી શોધીને લખવાનું છે અને બીજું વાક્ય તમારી રીતે લખવાનું છે. એક. પૂર્ણવિરામ. પાઠનું વાક્ય, પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થિનીઓ ખુશાલીમાં આવી ગઈ. નવું વાક્ય, કોઈની મળેલી વસ્તુ તેને પરત કરવી આપણી નૈતિક ફરજ છે. બે. પ્રશ્ન ચિહ્ન. પાઠનું વાક્ય, હશે, ઉજાણીમાં નહીં જવાય તો શું થયું? મારું વાક્ય, નિલેશ, તે આજનું ગૃહકાર્ય કરી લીધું? ત્રણ. ઉદ્ગાર ચિહ્ન. પાઠનું વાક્ય, હું તો માગું ફક્ત બે રૂપિયા, એટલી રકમનો તારે શો હિસાબ છે? મારું વાક્ય, વાહ, શું સુંદર ચિત્ર દોર્યું છે. ચાર. અવતરણ ચિહ્ન. પાઠનું વાક્ય, કેમ રડે છે આનંદી? મારું વાક્ય, પિતાજીએ કહ્યું, આ રવિવારે આપણે ફરવા જવાનું છે. પાંચ. ઉદાહરણ મુજબ બીજા શબ્દો લખી વાક્યો બનાવીને લખો. તો અહીંયા ઉદાહરણ પ્રમાણે આપણે વાક્યો લખવાના છે. ઉદાહરણ, દોડતી દોડતી. આનંદી દોડતી દોડતી નિશાળે ગઈ. એક. હસતી હસતી. મારી બહેનને પ્રતિયોગિતામાં પ્રથમ ક્રમાંક મળ્યો હોવાથી તે હસતી હસતી ઘરે આવી. બે. કૂદતી કૂદતી. પરીક્ષાની બધી તૈયારી થઈ ગઈ હોવાથી માનુષી કૂદતી કૂદતી શાળાએ ગઈ. ત્રણ. ફરતી ફરતી. રાધા શાળાએથી છૂટ્યા બાદ બજારમાં ફરતી ફરતી ઘરે ગઈ. ચાર. રમતી રમતી. કિયારા તેનું ગૃહકાર્ય રમતી રમતી કરે છે. પાંચ. ઉડતી ઉડતી. એક દિવસ ચકલી ઉડતી ઉડતી અમારા ઘરમાં આવી ગઈ. છ. વાક્ય ટુકડા ભેગા કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો અહીંયા આપણને ટેબલની અંદર ત્રણ વિભાગ આપેલા છે, એમાં વાક્યો આપેલા છે, એ વાક્યોના ટુકડા છે, તો એ ટુકડા ભેગા કરીને અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. એક. ડૉક્ટરની ખુરશી નીચે બે રૂપિયાની એક નોટ પડી હતી. બે. પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થિનીઓ ખુશાલીમાં આવી ગઈ. ત્રણ. આનંદીના ઘરમાં સૌ ઊંઘી ગયા હતા. ચાર. બે રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું. પાંચ. બાલારામ અમદાવાદથી બહુ દૂર તો નથી.
સાત. પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન એક. કઈ વાત સાંભળી આનંદી નિરાશ થઈ ગઈ? જવાબ: શાળામાંથી બાલારામ પર્યટન જવા માટે બે રૂપિયા જમા કરાવવાની વાતથી આનંદી નિરાશ થઈ ગઈ. બે. આનંદીએ બે રૂપિયાની વાત કોને ન કરી? શા માટે? જવાબ: આનંદીએ બે રૂપિયાની વાત તેની માતાને ન કરી, કારણ કે તેના ઘરની પરિસ્થિતિ તે જાણતી હતી. તેથી પર્યટન માટે બે રૂપિયા જમા કરાવવાની વાત જાણ્યા પછી માતા બિચારી જીવ બાળશે તેમ વિચાર્યું. ત્રણ. આનંદીના માતા કુટુંબનું ભરણપોષણ શી રીતે કરતા હતા? જવાબ: કુટુંબનું ભરણપોષણ કરવા આનંદીની માતા ગાજબટન કરતા, ગાદલા કે ઓશીકાની ખોળો સીવતા, ગલેફ, ઝભ્લા કે ચણિયા જેવા સહેલા કપડાં સીવતા. તદુપરાંત તેઓ એક સ્ત્રી ડૉક્ટરના દવાખાને કામ કરતા હતા. ચાર. આનંદી પોતાની માતાને શી રીતે મદદરૂપ થતી હતી? જવાબ: આનંદી તેની માતાને સ્ત્રી ડૉક્ટરના દવાખાને કામમાં મદદ કરતી હતી. આ ઉપરાંત તે તેનાથી નાના ચારેય ભાઈ બહેનને તેની માતાની ગેરહાજરીમાં સાચવતી હતી. પ્રશ્ન પાંચ. આનંદીએ ભગવાનને શી પ્રાર્થના કરી? જવાબ: આનંદીએ ભગવાનને પ્રાર્થના કરી, હે દીનાનાથ દીનદયાળ, હું ગરીબડી છોકરી છું. ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી કે હવેલી મહેલની મને આશા નથી. હું તો માંગુ છું ફક્ત બે રૂપિયા. એટલી રકમનો તારે શો હિસાબ છે? બે રૂપિયા ગમે તે રીતે અપાવે તો હે પ્રભુ, તારો ઉપકાર નહીં ભૂલું. પ્રશ્ન છ. આનંદીને બે રૂપિયા મળ્યા ત્યારે તેના મનમાં શી ગડમથલ ચાલી? અંતે તેણે શું કર્યું? જવાબ: આનંદીને બે રૂપિયા મળ્યા ત્યારે તેના મનમાં ગડમથલ ચાલી કે ભગવાને નોટ મોકલી એમ હું કહું છું, પણ ખરેખર તો એ કોઈની જ પડી ગઈ હશે. ડૉક્ટરની હોય કે કદાચ કોઈ ગરીબ ગુરબોની પરાણે એકઠી કરેલી પૂંજીમાંની પણ નોટ હોય. મારાથી તે કેમ લેવાય? ઉજાણીએ જવાનું ન હોત તો હું કદી આ નોટ ખિસ્સામાં મૂકત ખરી? ચોરી કરીને ઉજાણીએ જવાય ખરું? ભગવાન કદી ચોરી કરાવે ખરા? ચોરી કરું તો ભગવાન જરૂર નારાજ થાય. બા જાણે તો કેટલી દુઃખી થાય. ઉજાણીએ નહીં જવાય તો કાંઈ નહીં. અંતે તેણે બે રૂપિયાની નોટ ડૉક્ટરને પાછી આપી દીધી. સાત. આનંદીને તેની પ્રામાણિકતાનો શો બદલો મળ્યો? જવાબ: આનંદીને દવાખાનામાંથી મળેલા બે રૂપિયા સ્ત્રી ડૉક્ટરને પરત આપી દીધા અને રડવા લાગી. સ્ત્રી ડૉક્ટરે રડવાનું કારણ પૂછતાં તેણે બધી હકીકત કહી. આથી દયાળુ સ્ત્રી ડૉક્ટરે પોતાના પર્સમાંથી કાઢીને તેને તે સાચું બોલી તેના ઇનામ રૂપે બે રૂપિયા પર્યટન જવા આપ્યા.
આઠ. તમે કરેલા પ્રવાસનું વર્ણન કરતો પત્ર તમારા મિત્રને લખો. હિરેન પી ગોર, તેર, આકાશગંગા ડેરી રોડ, રાજકોટ છત્રીસ જીરો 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 એક, તારીખ અઠ્ઠાવીસ નવ બે હજાર ત્રેવીસ. પ્રિય મિત્ર શુભમ, તારો પત્ર મળ્યો. અમે બધા અહીં મજામાં છીએ. તું અને પરિવાર પણ મજામાં હશો. તું થોડા દિવસ અગાઉ શાળામાંથી દ્વારકાના પ્રવાસે જઈ આવ્યો તે જાણીને ખૂબ આનંદ થયો. હું પણ છેલ્લા અઠવાડિયે શાળામાંથી કચ્છ ભુજના પ્રવાસે જઈ આવ્યો. એ પ્રવાસના રોમાંચિક અનુભવો હું તને જણાવું છું. ત્રણ શિક્ષકો અને બાવન વિદ્યાર્થીઓ લક્ઝરી બસ દ્વારા વહેલી સવારે કચ્છ ભુજના પ્રવાસે નીકળ્યા. સાયલા, ચોટીલા, માટેલ વગેરે સ્થળો જોઈને અમે મોરબી થઈને અંજાર પહોંચ્યા ત્યાં સુધીમાં રાત થઈ ગઈ હતી. અમે રાત્રે એક ધર્મશાળામાં રોકાયા. બીજા દિવસે સવારે અમે અંજારમાં જેસલ તોરલની સમાધિ જોઈ. અમે અંજારના બજારમાંથી સુડી અને ચપ્પુની ખરીદી કરી. બપોરનું ભોજન કર્યા પછી અમે ભુજ તરફ રવાના થયા. સાંજે અમે ભુજના સ્વામિનારાયણ મંદિરની ધર્મશાળાએ પહોંચ્યા. રાત્રે ગરમાગરમ ખીચડી કઢી જમીને સૂઈ ગયા. સવારે તૈયાર થઈ અમે ભુજના જોવાલાયક સ્થળો, મ્યુઝિયમ અને મહેલની મુલાકાત લીધી. ભુજનું તળાવ જોઈ અમે માંડવી તરફ રવાના થયા. માંડવીથી અમે માતાના મઢે પહોંચ્યા. માતાના દર્શન કરી અમે ત્યાં રાત્રિ રોકાણ કર્યું. વહેલી સવારે માતાના મઢમાંથી નીકળીને અમે નારાયણ સરોવર ગયા. અમે ત્યાં કોટેશ્વર મહાદેવના દર્શન કર્યા. વિશાળ દરિયો જોઈ અમારી અંદર પણ આનંદના મોજાં ઉછળવા લાગ્યા. ત્યારબાદ અમે કંડલા તરફ જઈ ત્યાંના બંદરની મુલાકાત લીધી. આ બંદર ભારતના પશ્ચિમી કિનારા પરનું સૌથી મોટું બંદર છે. ત્યાં માલસામાનના વિશાળ જહાજોની આવ-જા જોઈને મજા આવી ગઈ. કંડલા બંદરથી લક્ઝરીમાં રાત્રિ પસાર પ્રવાસ કરીને બીજા દિવસે સવારે અમે શાળાએ પરત આવ્યા. આમ કચ્છ ભુજના આ પ્રવાસમાં મને ખૂબ મજા આવી. મારા દાદા પણ કહે છે કે પ્રવાસ કરવાથી આપણામાં સંપ, સહકાર, સહનશીલતા અને સાહસિકતા જેવા ગુણોનો વિકાસ થાય છે. તારા પરિવારમાં સૌને મારી યાદ આપજે. લિખિતમ, તારો પ્રિય મિત્ર હિરેન. નવ. બે રૂપિયા વાર્તા તમારા શબ્દોમાં પંદર વીસ લીટીમાં લખો. આનંદી ગરીબ પણ પ્રામાણિક છોકરી છે. તેની શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકાબહેન પ્રાર્થનાના સમયે બે રૂપિયામાં બાલારામના પર્યટનની જાહેરાત કરે છે. તેથી આનંદીનું મોઢું પડી જાય છે, કારણ તેના ઘરની આર્થિક સ્થિતિ ખરાબ હતી. તેના પિતાનું મગજ અસ્થિર થઈ ગયું હોવાથી તેની માતા ગાજબટન, ખોળો, ગલેફ, ઝભ્લા કે ચણિયા જેવા સહેલા કપડાં સીવતી તથા સ્ત્રી ડૉક્ટરના ત્યાં કામ કરીને ઘર ચલાવતી હતી.
આનંદી શાળાથી ઘરે આવે છે ત્યારે તેની માતા તેને ઉદાસીનું કારણ પૂછે છે, પણ આનંદી માતાની પરિસ્થિતિ જાણતી હોવાથી બે રૂપિયાની વાત કરતી નથી. તે પોતાના મનને મનાવે છે, પણ ઉદાસ મન ન માનતા તે રડવા લાગે છે. તે દુઃખી મને ઈશ્વરને પ્રાર્થના કરી કહે છે કે તેને ધન દોલત જોઈતા નથી, તેને ફક્ત બે રૂપિયા જોઈએ છે. બીજા દિવસે સ્ત્રી ડૉક્ટરના ત્યાં કામ કરતા તેને બે રૂપિયાની નોટ મળે છે. તે બે રૂપિયા ઈશ્વરે આપ્યા તેમ વિચારી લઈ લે છે લઈ લે છે, પરંતુ થોડી વારમાં તેનું મન કોઈના પૈસા લેવામાં માનતું નથી. આથી સ્ત્રી ડૉક્ટર દ્વારા મંગુબાઈના ખોવાયેલા બે રૂપિયા વિશે પૂછવામાં આવે છે ત્યારે તે બે રૂપિયા આપીને રડવા લાગે છે. સ્ત્રી ડૉક્ટર રડવાનું કારણ પૂછે છે ત્યારે આનંદી શરૂથી અંત સુધીની બધી વાત કહે છે. આથી સ્ત્રી ડૉક્ટર તેને પાકીટમાંથી બે રૂપિયા ઇનામ રૂપે આપે છે. બે રૂપિયા લઈ ખુશ થયેલી આનંદી મોટા બહેનને આપે છે. મોટા બહેન તેની ખુશાલીનું કારણ પૂછતા આનંદી બધી હકીકત કહે છે. આનંદીના ઘરની સ્થિતિનો ખ્યાલ આવતા તેનું નામ માફી વિદ્યાર્થિનીમાં દાખલ કરીને તેને ચોપડીઓ, નોટબુક પોતાના ખર્ચે આપવાનું નક્કી કરે છે. આમ ભગવાને મોકલેલા બે રૂપિયાની ભેટથી આનંદીને બાલારામના પર્યટનમાં ખૂબ આનંદ આવે છે. દસ. જેટલા વિકલ્પ યોગ્ય લાગે તે દરેકની આગળ ખરું કરો. એક. આનંદીનું ઓશીકું ભીંજાવા લાગ્યું. આનંદી ખૂબ જ રડી. બે. આનંદીના પગે પાંખો આવી. આનંદીને પ્રવાસે જવાનું નક્કી થતાં રાજી થઈ ગઈ. ત્રણ. આનંદીના મગજમાં ગડમથલ ચાલી એટલે આનંદી મનોમંથન કરવા લાગી. અગિયાર. ઉદાહરણ મુજબ સમય અને કાળ લખો. ઉદાહરણ: પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવતા ત્યારે દીકરી ધરાઈને જમતી. તો અહીંયા જમતી શબ્દ ઉપરથી ખબર પડે છે કે આ ઘટના પહેલાંના સમયમાં બની છે, એટલે તે ભૂતકાળ છે. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવે છે એટલે દીકરી ધરાઈને જમે છે. તો જમે છે શબ્દ ઉપરથી ખબર પડે છે કે આ ઘટના હાલમાં બની રહી છે, એટલે કે એ વર્તમાનકાળનું વાક્ય છે. ત્રણ. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવશે ત્યારે દીકરી ધરાઈને જમશે. તો જમશે શબ્દ પરથી ખબર પડે છે કે આ ઘટના પછીથી બની બનવાની છે, એટલે કે આ વાક્ય ભવિષ્યકાળ સૂચવે છે. એક. ભક્તિ પ્રવાસે જવા નીકળી. તો નીકળી શબ્દ પરથી ખબર પડે છે કે આ પહેલાંની બનેલી ઘટના છે, એટલે કે તે ભૂતકાળ સૂચવે છે. ભક્તિ પ્રવાસે જવા નીકળે છે. નીકળે છે શબ્દ પરથી ખબર પડે છે કે આ ઘટના હાલમાં બની રહી છે, એટલે કે વાક્ય વર્તમાનકાળનું છે. ભક્તિ પ્રવાસે જવા નીકળશે. નીકળશે શબ્દ પરથી ખબર પડે છે કે આ ઘટના હવે બનશે, એટલે કે પછીથી ભવિષ્યકાળ સૂચવે છે.
બે, ચાર્મી એના ભાઈને ટપાલ મોકલે છે. મોકલે છે શબ્દ પરથી ખબર પડે કે આ ઘટના હાલમાં બની રહી છે, એટલે કે એ વર્તમાનકાળ સૂચવે છે. ચાર્મીએ એના ભાઈને ટપાલ મોકલી. મોકલી શબ્દ ઉપરથી ખબર પડે છે કે આ ઘટના પહેલાં બની ગઈ છે, એટલે કે તે ભૂતકાળ સૂચવે છે. ચાર્મી એના ભાઈને ટપાલ મોકલશે. તો મોકલશે શબ્દ પરથી ખબર પડે છે કે આ ઘટના પછીથી બનશે, એટલે કે તે ભવિષ્યકાળ સૂચવે છે. ત્રણ, બ્રિંદા પોતાની નાની બેન સાથે નિશાળે જશે. નિશાળે જશે શબ્દ પરથી ખબર પડે છે કે આ ઘટના પછીથી બનશે, એટલે કે ભવિષ્યકાળ સૂચવે છે. બ્રિંદા પોતાની નાની બેન સાથે નિશાળે જાય છે. જાય છે શબ્દ પરથી ખબર પડે છે કે આ ઘટના હાલમાં બની રહી છે, એટલે કે તે વર્તમાનકાળ સૂચવે છે. બ્રિંદા પોતાની નાની બેન સાથે નિશાળે ગઈ. તો નિશાળે ગઈ શબ્દ પરથી ખબર પડે છે કે આ ઘટના પહેલાં બની ગઈ છે, એટલે કે આ વાક્ય ભૂતકાળ સૂચવે છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.